આવી ગયા અમારા મહેમાન, તો જોઈ શકો છો એમને તમને હું દર્શન ખાસ કરાવીશ. શકો છો અહીંયા આપણે એક મહેમાન કરી ગયા છે, જોઈ શકો છો યાર, યારું કેવું છે યાર, રે બાપ રે બાપ. સો હલો એવરીવન, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી, હર હર મહાદેવ. બધાને ગુડ મોર્નિંગ અને બધાય મસ્તમાં છો અને મજામાં છો એવી આશા રાખું છું. ટાઇટલ એન્ડ થંબનેલ જોઈને આવી ગયા છો તો એન્ડ સુધી બને રહેજો. અને સવાર સવારનું તમે જોઈ શકો છો આ ધીમા ચાંદલો નહીં મૂકવા દેતી જોન, તો આરતી પૂજા કરી દીધી છે. અને ઘણા દિવસોથી આ બધું બતાડ્યું નથી તો તમને બતાવી દઉં, જોઈ શકો છો. એ બેટા અત્યારે હળગાવાની કોઈ જરૂર નથી. તો ચલો ચા પાણી પીવાનું બાકી છે તો ફટાફટ પી લઈએ. જોઈ શકો છો ચા કમ્પ્લીટ છે, ખીચડી પણ કમ્પ્લીટ છે નાસ્તા માટે. ચલો ધીમા ચા મૂકી દીધેલી છે કમ્પ્લીટ ક્યારની. અને આ જો ને ધીમાઈના નખરા, શું કરે બેટા ઢીંગી જોડે લે, ઢીંગીને મોઢામાં કહી ગયો તો. આ છે ધીમાઈ. ચલો હવે ગુડ મોર્નિંગ કરાવી દો
એ તારી
અને હું ચા પી લઉં.
ચા પી લેવ. તો સવાર સવારના ગુડ મોર્નિંગ. ધીમાઈન પપ્પા ગુડ મોર્નિંગ કીધી દીધેલું છે, પણ આ જોઈ શકો છો કેટલું સરસ દેખાય છે સવારનું. તો અમારા બ્લોગ વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો. લાઈક નહીં કરી તો લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, વધુ ને વધુ શેર કરજો ને પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં. ફાઇનલી દોસ્તો, તો એન્ડ સુધી બના રહેજો. ધીમાહી ધીમાહી તાર ઢીંગલી લે લે, ઓય ધીમાહી. તો જો ધીમાહીને આખે ટીલા ને ટીલા મેલી દીધા ને સવારે ધીમાહી માટે ખીચડી બનાવી છે, જોઈ શકો છો સવારે, ને તેલવાળી રોટલી. તો ધીમાહીને પપ્પા ખાઈ લે. તો આપણે ગવાર બતાવીશ, તો ગવાર કેટલા સરસ દેખાય છે, જોઈ શકો છો કેટલા મોટા થઈ ગયા છે ગવાર. ને સૂર્યદેવ એટલો સડી ગયો છે. ફાઇનલી દોસ્તો, 7 વાગી ગયા છે, 8 વાગવાની થોડીક જ વાર હોય છે, તો 8 વાગી જશે. તો અમે પાછા તલમાં નીંદવા જવાના છે ફાઇનલી દોસ્તો, તો એન સુધી તમે બને રહેજો. તો જોઈ શકો છો સૂર્યદેવ કેટલો સડી ગયો છે. ફાઇનલી દોસ્તો, અમે તલમાં પાછા આવી ગયા છે, જોઈ શકો છો. ધીમાહી એ ધીમાહી, તો ધીમાહી માટે ખીચડી લાવી, તો ખાવાની છે, તો હું ખાવાડી દઈશ ધીમાહીને. તો લે ધીમાહી ચાલ, આપ તારે ખાવું છે ને? તો સવાર સવારમાં ધીમાહી નાસ્તો કરે છે, જોઈ શકો છો. ભૂખ લાગે એટલે ખાઈ લે છે, એટલે સારું છે. તો ફાઇનલી આપણે જલ્દી, ઓય રેવા દે ને, તો આપણે નીંદશું જલ્દી તલમાં. તલમાં ઘણું ખડ થઈ ગયેલું છે ફાઇનલી દોસ્તો, તો એમ સુધી બને રહેજો.
ધીમા હી તને મેં મારું તો એ તો ખાવાની છે ધીમા હી. લે, તો જોઈ શકો છો, ધીમા હી ખાય છે ખીચડી. તો અમારા બ્લોગ વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો ફાઇનલી દોસ્તો, ને પૂરો પૂરો વીડિયો જોવા ભૂલતા નહીં ફાઇનલી, ને લાઈક કરી નાખજો.
દોસ્તો, આની ઝડપી એટલી છે ને કે મારે ભાગવામાં લોચા પડશે. જોઈ શકો છો યાર, એરું કેવું છે યાર. અરે બાપ રે બાપ, અત્યારે યાર વાતાવરણ જેવું છે, પાણીનો ઢીંડો લાગે. ઓલો પાણી ફૂકી ગયું હોય ને હોકરામાં, એટલે જોઈ શકો છો. લે, આ એને બચાવે છે. તો દોસ્તો, સલાકા હેઠ ગઈ ગયું, તો આનો બહુ શાળા કરાય નહીં. અને હવે અમે લોકો ખાવા માટે તૈયારી કરવી છે દોસ્તો. અત્યારના 8 વાગે અને મોડા આવ્યા હતા કામેથી, એટલે અત્યારે થઈ ગયું છે ખાવાનું કમ્પ્લીટ. ધીમાહી અને આ જુઓ ને મારી ઢીંગી. તો દોસ્તો જોઈ શકો છો, શું બનાવ્યું ધીમાહી?
ભીંડા.
ભીંડા બનાવેલો. તો એ ભીંડા યાર મજા આવશે. બાજરી રોટલો. એ ભાઈ ભાઈ ભાઈ,
ધીમા હી સેટી રે.
પાછી રે, પાછી રે બેટા. તો આશા રાખું છું દોસ્તો તમને દેખાતો હશે, ભીંડા બનાવ્યા છે અત્યારે ગરમ ગરમ. અને બીજું રોટલામાં શું? રોટલી કે રોટલો?
બાજરાનો રોટલો.
હા, તો બાજરાનો રોટલો છે. અને ઓલું ક્યાં ગયું એ ખબર નહીં હવે બિચારું.
ઉઠાઈને ગયો હે પરું.
સારું, હાલો હાલો હાલો, જમવાનું આપો, હાલો.
ઢીંડવો હતો બાજરા એ ઢાતલો.
હા યાર, અમારા અહીંયા હોકરો નજીક છે એટલે બહુ તકલીફવાળી વાત છે. એટલે તમારે અહીંયા ગમે તે હોકરો બોકરો નજીક હોય, હા ના ગમે તે પાણી ખૂટું કર્યું હોય ને, તો ધ્યાન રાખવું તમારે જરૂરી છે. અને નાના છોકરાવાળાને તો બહુ જ ધ્યાન રાખવું પડે. અમારે આ જો ને ઠીક, જો આ એમાં રખડતી જોવે છે.
પણ હવાઈ ઘણો આવે માં ધ્યાન જવાનું હતું.
જો ક્યાં જાય બેટા? હા, હાલ આવતી રે જમવા હાલ. ઓલું પાણી આ બાજુ કરી દે છે ને, અને છાશ લઈ આવજે. દોસ્તો, અત્યારે અમારા જમવામાં ભીંડાના બરોબર કાપી અને તાવડામાં બનાવી દીધા છે, તવો કે હે એને, તો એવી રીતના હે. અને બાજરીનો રોટલો હે અને ખાટી સાઈઝ. હજુ સાઈઝ લેવા જાય છે ધીમાહી, હે ને ધીમાહી, શું કહેવાનું થાય? તો દોસ્તો બસ બને રહેજો એન સુધી.
ને લાઈક કરી નાખજો, લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, વધુ ને વધુ શેર કરજો અને પૂરો પૂરો વીડિયો જોવા ભૂલતા નહીં ફાઇનલ દોસ્તો.
તો બસ હવે અમે જમી લેવી અને પછી મળીએ.
તો જમી લઈશું આપણે જલ્દી.
એટલે એ આને આને ખાવાનું ફાવી ગયું. જા શા ખાટી ચાલી ત્યાં ધીમાહી, તું બી ખા. આનું વરસ નથી થતું ને, જોઈ શકો છો મારા સામે બેઠું બેઠું ખાય. એટલે અત્યારનો જમાનો જ જુઓ.
લે ચાલો.
અને એ પાવ તીખું હો, તીખું બળાંગ જેવું છે. હાલ બેટા અંદર નાઈ જઈએ.
ચાલો.
હાલ હાલ એ હાલ, ના કરો, હમણાં ખાવા આવશે. હાલ, તેડવાની કોઈ જરૂર પડતી નથી, હાલી આવે છે એટલે.
ઓય આય ના આવ.
જોઈ શકો છો ધીમા અહીંયા મરાય છે. નાનું અમથું પગથિયું હોય ને એમાંય પાછી.
આવ.
હાલ હાલ. દોસ્તો હરવે હરવે રાગે રાગે આવે છે, કારણ કે આ તો ગઢપણમાં ને નાનપણમાં એ બે વસ્તુ એક હરખી જ કહેવાય. તો ગઠપણ આવે ને તો એને હરવે હરવે હાલવું પડે, નાનપણ હોય તો હરવે હરવે હાલવું પડે, નકર જાય ગોથું મારતું હે ને. તો દોસ્તો આવી જશે ઓયડીની અંદર, કારણ કે આવું બધું હતું એટલે.
તો ખીચડી નહીં ખાવું ધીમું?
આને આ ખાવું છે ગરમ ગરમ. જો ને મારે આગળ બેસી જઈ.
એના હાથે જ ખાવાનું કે.
જો પકડું એ.
લે.
દોસ્તો ખાટી છાશ આવી ગઈ છે અને સાથે પાણી છે. વિડીયો ગમ્યો હોય લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એન્ડમાં કંઈ ગાવું ને? શું ગાવું?
ખાઈ ગયા.
તો એન્ડમાં એટલું ગાઈશ. હો સુખમાં મોમાય ને દુઃખમાં મોમાય, સુખમાં મોમાય ને દુઃખમાં મોમાય, મોમાય સિવાય વાત નહીં, હે મારી વાજણ સિવાય વાત નહીં, હે મારી દશામાં સિવાય વાત નહીં, મારી મોમાય સિવાય વાત નહીં. તો બસ બધાને જય માતાજી, ગુડ નાઇટ, જય હિન્દ, જય જવાહર, જય આદિવાસી, હર હર મહાદેવ.